1505, 1505, 5, 1505, 10, 15, 20, 25, 30, 15 30.
સારું એકલો ભાઈ.
15 30 માં વસંત.
1530.
5, 15, 15.
હાલો.
20, 15, 20, 25, 15, 25.
હાલો હાલે તો.
વૃંદાવન લેખ.
1525.
14, 14, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 14, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 15, 5, 10, 15, 15, 15, 20, 25, 30, 30, 15 30.
1530.
14, 1500, 1500, 1500, 5, 5, 10, 15, 20, 20, 15, 20, 15, 20, 15, 20, 25, 25 અહીંયા દિયા, 30, 30, 35, 15, 35, 1535, હે? 15 35, ધરતી લે.
1535.
ભાઈ સુપર ભાઈ કચકડો. હાલ વાંધી આવ્યા 1450 લઈ. આના 60, 14 60. હલો આયુષભાઈ. 60, 65, 65, 14 ને 65, 70, 75, 80, 85, 90, 95, 15, 5, 10, 15, 15, 15, 20, 25, 30, 15 30, 1530 રૂપિયા.
1530 રૂપિયા.
14, 14, 50, 55, 60, 65, 70, 75, 14 75, 80, 14 80, 85, 90, 95, 1500, 5, 10, 15 10, હે 15 10, ધરતી.
1510.
હાલ ભાઈ હાલ 14 હે 14, 14 હાલે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 14 40, 40.
હાલો ભાઈ હાલો.
50, 55, 60, 14 60, 14 60 માં.
1460.
25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 14, 70, 75, 80, 90, 95, 15, 15.
હાલો હાલે.
1500 રૂપિયા.
મિત્રો, આ હતો APMC Jamjodhpur marketing યાર્ડનો આજનો લાઈવ બજાર ભાવ અપડેટ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, કારણ કે અમે રોજ તમને તાજા બજાર ભાવ અને લાઈવ હરાજીના અપડેટ લઈને આવીએ છીએ. વિડીયો અંત સુધી જોવાને માટે ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય ખેડૂત. ફરી મળીશું.